જય જય sikotar.
લે અજીતભાઈ, અજીતભાઈ,
અરે આ પકા તું છે લાય લે ભાઈ.
આપ તો આજ જ લાયો હું, લાયો તો કાલ, પણ આજ મુહૂર્ત કર્યું સવાર વહેલા.
ના ના, સારું કરી લ્યો. આમ કોઈ મુરત બુરત કે પેડા બેડા ખવડાવજો પા.
આ ખવડાવવા જ આવતો તો તમને, તમે હોમાં ધચી ગયા.
એવું હે તો જબર લાવી દીધું લે તું તો પલ્સર.
તાન. હા તાણી.
તો અમારે તો સ્પ્લેન્ડર નહીં ફોફા છે.
લે તાન ખો, ગળી મોટું કરો હળો.
ના ના, સારું કરી લે. તો તાર વંશે આજ પલ્સર લાવ્યો, કાલ સ્કોર્પિયો લાવજો.
હા હા હા, તા ભાઈઓનો આવા આશીર્વાદ હોય તો પછી આપણે ચો પાછા જ પડીએ.
હો, કોક દાડો કોમ પર આવજો પા.
હા હા, લઈ જજો ને આપણા ઘેરથી.
હાલતો તો તા
આ પેલા ખબરે આવો કે પેલા ગબો ભાન ને બધા બેઠા હોય દીધા.
હું કહું એ પા ગબાજીને પહેલા ખવડાવજે, તને ખબર હે ને એનો સ્વભાવ જોવો.
હા. હા તઈ. હા, ઓ એટલે એમ ખવડાવે છે અડે હું.
સારું હેડ.
હારો.
ગબાજી, લે હું કરો છો યાર?
આવો આવો. અરે આ ગાડી તો સાફ કરવી પડે કે યાર.
એ ભગવાન, બેહો બેહો, આ બાજુ હળો. પછી ગાડી આખો દાડો સાફ કરવાની જ છે.
તો જ યાર તો
બધી બધી ફેવરો કે નહીં ફેવરતા?
જવું ના જવું એવું કોમ હોય તો ના જવું પાવ તણ તો જ યાર.
એવું હો? હા, એ તો બરોબર. હું જે તો પેલા રમતુજીનો છોકરો નહીં રહ્યો, નવો નવો ભૂવો બન્યો હ, પણ માતા તમે જુઓ તો કોમ કેવું કરે.
ઓ
તે મારે એક કોમ નહોતું થતું, તે હું એ મોનતા મોની હતી ને, તે તમે જુઓ તો કોમ ફટ દઈને કોમ થઈ ગયું થોડા દાડામાં.
હા, એવું
તે હમણાં તો રવિવાર ભરવાનું ચાલુ કર્યું તે આજ રવિવાર હતો, તે પછી મુકુલ આ જઈ આવવા દે, દર્શન કરી આવવા દે. જબરદસ્ત હો કોમ, બહુ સારું હો.
એવું. હું તો મારા ભાડે પડ્યો જોરદાર.
એટલે ભૂવો ગમે તેવો, પણ આ તો ખાલી આમ બોલે ને કે આટલા દાડા તમારે કોમ થઈ જાય તો પટી ગયું પછી.
મારા જોડે એવો જ છે, એક દાડો કીધો ને તો એક દાડો પડી જ જાય.
એવું હોય.
હા હા હા.
હું કહું તાન તમે બેહો અને મારે થાય મોડું, આ ડોશી ઘેર તૈયાર થઈને બેઠી, મારે જવું છે બહાર.
અરે ચા મૂકવું યાર, બેહો ભલા આદમી યાર, હું તમે યાર.
એટલે ચા નહીં પીવો યાર મારા.
અરે બેહો બેહો.
ના ના, મારા કોમ છે, બહાર જવું હોય.
અરે ચા બા મૂકું ના, ખાવાનું કરાવી દઉં.
ના ના, મોડું થાય. એટલે પક્કા કેવું હોય કે ભાઈ સારું?
હું શૈલેષભાઈ કહો. બેહો બેહો.
હું લાયો અને આ બધું શું હોય યાર?
હા, તમે હારું તો હોય ધચી જાઓ. આ હીરા તો પેડા લઈને આવ્યો, હમણાં બાઈક નવું લાવ્યો.
લે લે બાઈક લાય નવું.
હોવ.
એટલે સારું સારું કરી લે.
લો બા, તમે કહો.
હું કહું કોક દાડો કોમ બોમ આવે તો પાહો આવજે પાહો.
કહો. ના ના, આપણા ઘેરથી લઈ જ જજો કે.
ના યાર, તાર અંગાત આવવાનું.
એ તો વાંધો નહીં, ફોન કરજો કે કહો તો બે બોલાવા આવજો, હું આવી જાય એમ તો.
હા, તું લાવ્યો ને તે અમે તો રાજી છીએ પતિ. બોલ, કોક દાડો કોમ હોય તો લે હાડે ઘરનો છોકરો લાવ્યો હતો વળી આપણો કોમ આવે કે ગમે ત્યારે જરૂર હોય તો.
ના ના, સારું સારું. સાચી વાત છે.
જો તમે બે બેહો, મારે બહાર જવું હોય તો હું જવું હો.
હા, તું બાઈક લાવ્યો?
સારું. તાણી
હું વાત કરી યાર.
તાણે 1.5 લાખ રૂપિયા કેશ ભરીને લાવ્યો.
અરે હમણાં સુધી રખડતો હતો ને તું બાઈક લાવ્યો પાવ?
એ તો નોકરી ચડી ગયો ને, 15,000 પગાર છે.
એ હપ્તા બપ્તા ભરજો પાહા.
હપ્તા તો ભરશું જ કે હવે 5,000 નો હપ્તા ચોથી ભરવાના?
ચમ ચોથી લાવે પૈસા તું લે?
રોકડા લાવ્યો હું 1.5 લાખ રૂપિયા. એ તો એવું કોમ છે હવે યાર?
એટલે કે એક તો પેલું આપણું બાઇક ખેંચાઈ ગયું ખબર હે ને આ મેલમ.
તો હક ખેંચે છે, તે આવડે ના હોય તો ખેંચાઈ જાય. આપણે તો નહીં રોકડા ભરીને લાવ્યા, બિંદાસ ફરવાનું ખાલી. અને મહિનો થાય ને એટલે શેઠિયા જોડે પૈસા લઈ રહ્યા, લાવો 15,000 રૂપિયા. અને મહિનામાં એક વખત ફરી આવવાનું જ.
વાત સાચી. બાઇક તો ભલે લાયા, કોઈ અવળું ના કરતા પા.
હા, એટલે બા તમે રાજી નહીં?
એવું નહીં, આપણા મહેલાના છોકરા આવડા આવડા મારું મોં રાખતા નહીં.
હા હા, એ બધું હવે મારે નહીં વાપરવું. મારા હરખનો દાડો છે, તમારી પેપુડી હવે તમારા જોડે રાખો. એટલે બીજો પેડો ખા તો ખો ને, મારે જે હાલવા જવાનું મેલામ.
જો ખવડાવતા મહેલામ જો હારા થઈ આવો.
હા રોડો, હા તો બેહો તમે તા, પહેલા તમને જ ખવડાવ્યો હો.
ચોકનમાં ખવડાવે, પેલા ખવડાવ્યો તીએ. હવે તો આટલા આટલા કાવતરા કરે બાઈક બોલાવી તો પેલા ભુવા જેવું કર્યું તાર મારે. હમણાં જ નહીં દાડા મારી કાવતરું કરીને બાઈક લઈને આવ્યો આજ તો. પેલા ભુવાજીને ફોન કરવા દે મને તો પહેલાં. હલો, જય માતાજી ભુવાજી. હા હા હા, ગબુજી બોલું. આપણે પેલું કાવતરું કરાવ્યું હતું પેલા મહેલા છોકરા ઉપર, ખબર આપણે? તેને કોઈ થયું તો કશું નહીં. આ બાઇક લાવ્યો આજે, નવું પેટી લઈને આવ્યો પાછો કે 1.5 લાખ રૂપિયા ભર્યા. આવું થોડું હોય? તમે 5,000 રૂપિયા કાવતરામ ખર્ચાયનું બીજું કરવું જ પડશે તમારે. બહાર જ્યાં હોય તો પણ પેલા 5,000 હું થાય, મેં ખર્ચો નહીં કર્યો પહેલાં. પણ મહિના જો તમારે લાગશે તો એટલે કે હું જોઈ નાખું બાઇક હું તો બળીને હાલ મારે અડધું કાઢતું કે બળી ગયું નવું નવું બાઇક જોઈને તો. હા રોડો તાન. હા હા, ભુવાજી તો 12 મહિના જેવું કહીશ, મને રેવરાય એમ નહીં, પણ બાઇક તો વેચા બરાબર જ પડશે મારે, કારણ કે ખળબળ થાય છે મને કોક. હા હા, પેલા શૈલેષ ગયા હતા રમતુજી છોકરો કે નવો ભૂવો, નવો નવો ભૂવો બન્યો ને, ના પાણી જવા દે મને.
એ મા સતી હારો બતાવો.
સૌ તો ભુવાજી.
સ તો મુકેશજી, તમારે તો કોઈ આઘું પાછું નહીં એમાં.
હમ.
તમારે તો જે કીધા હતા એ દાડા બધું કમ્પ્લીટ જ છે, પણ તમને જે દુઃખ કીધું હતું ને એ દુઃખ આ જ છે કે તમારે જે ગંઠિયાવાળીનું જે તમારે પડ્યું છે ને એ લેખ પડ્યો છે, એ રહ્યું બધા ભેગા થઈને કરો તાણ મેળા.
એટલે ભુવાજી એમાં કેવું છે આપણે ખબર, તમે કીધું કંઠિયાવાડીનું દુઃખ, એ તો કોઈ મારા એકલાથી તો કોઈ સોલ્વ થાય છે નહીં.
હમ હમ. ના, તમારા એકલા જ થાય તેમાં તો તમારે એકલાનું આપણે તે દિવસ કર્યું હતું અને કીધું હતું માતાને.
હા, પેલા મારું આપણા દાડા પૂરા થઈ ગયા, આપણા સારું હતું બરોબર.
હા હા.
પણ મારે એમ કહેવું કે જો ભાઈઓ તો હાલ કોઈ કુટુંબવાળા કોઈ ભેળા થાય એમ લાગતું નહીં મને, પણ આપણે હવે હાલ એવું કરો, જે દાડો ભાઈઓ ભેળા થઈને જે દાડો આ પ્રશ્ન લાવશી એનો સોલ્વ કરવાનો થાય એ દાડો આપણે હું તો ફૂલ નહીં તો ફૂલની પોખડી આલીને આપણે ઈમો ડબલ કરીને ઊભા રહે છે.
હમ હમ. બરોબર.
એટલી ઘડા આપણે ઘેર કોઈ દુઃખ આવું ના જોઈએ એવું કરી હાલ.
કે માં કે મુકેશજી તો કરવા તૈયાર છે, પણ એના ભાઈઓ બધા ઓમથી ઓમ ને ઓમથી ઓમ અમુકના જી કે માં જે નહીં જાજે એના તું તાર જગાડ, બરોબર?
હા, આપણે તો કરવા તૈયાર. હા હા, એને જગાડું તાર.
એના તું તાર જગાડ, ના ઘર ધણી તો હાલવા તૈયાર છે. એટલી ઘડા જો જે દાડા બધા જાગશી અને બધા કરવા થશી, એ ઘર ધણીથી જે થતું હોય છે એ તારું હાલવા મુકેશજી તૈયાર હશે.
બરોબર, આપણે મંજૂર.
હા, એટલી ઘડા આ મુકેશજીના ઘેર કોઈ કડવો કોટો વાગવો ના જુઓ અને કોઈ જાતનું દેવ દુઃખ આબુ જુઓ નહીં.
હા હા
વધાવો તા તમારું એકલું હાલ બંધાયેલું
હા, બસ.
જય માતાજી ભુવાજી.
હા, સો બતાવો.
સર બસ તાણ જો તાણ તમારે કોઈ ચિંતા નહીં.
હા.
જે દાડા બધા જાગે એ દાડા તમે તાર ઊભા રહેજો અને જે તમારે થતું હોય એ કરી દેજો.
હા, તો હવે હું નીકળું.
ના ના ચોકન જાઓ બેહો, હું કોમ ચા બા મેલાઈએ બેહો.
ના ના, આ મહેમાન આ એવાનું તમે જુઓ, અમે મારું કોમ તમારું
એ હોક બેઠા તમે બેહો, હાલ હું કોમ તમારે તાણ બેહો જવાય હ.
કોમ તો કોઈ નહીં.
બોલો મહેમાન.
આપણે એક કોમ કરાવવું છે, કાંઠામાં કાઢું છે પાછું એ રહ્યું.
મહેમાન તમે ચિંતા ના કરો, તમે તમારે ગમે તેવું કોમ હોય ને કાઠામાં કાઠું તોય તમારું કોમ થઈ જાય, કારણ કે તમે સતીમાના પારે આવ્યા છો.
હા બોલો. એવું?
તાણ ગભરાવાનું નહીં,
ના ના, ગભરાવું લેવા લ્યો હતા
ગમે તેવું કોમ. ઓહો ભુવાજી, તમે ચારના આ પૈસા લેતા થઈ ગયા હો? તમે તો હું હારા ગણતો હતો યાર, તમે તો આ માતાનું નામ ખોશ્યું યાર. હું
50,000 યાર થોડી એને બીજા જોતા બીજા મંગાવી દઉં ફોન કરીને. કેટલી વાર હાલ
પણ આ ભુવાજી યાર પૈસા ના લેતા યાર. અને હું તો કેટલા વિશ્વાસ યાર આ માતાના દર્શન કરવા આવતો રોજ યાર પૂનમે, અને તમે આ પૈસા લો, તમે તો માતાનું નામ ખોશ્યો, તમને થોડી શરમ આવે કે નહીં આવતી હોમ?
મુકેશજી
હા મા,
તમે શબ્દો બોલી રહ્યા છો, પણ આજ સુધી મારા ભુવે કમી માતાએ કોઈ દાડો પૈસો એક રૂપિયો લીધો નહીં લે ભાઈ.
કીધો નહીં, પણ મા પાટે આવીને પૈસા પડ્યા એટલે કીધું.
મુકેશજી ભાઈને કહી દો કે પૈસા લઈ લે ભાઈ, મારા પાટા કોઈ દાડો રૂપિયો એમ લીધો નહીં.
પૈસા લઈ લો ભાઈ મહેમાન.
વધારે મંગાવમાં
કે મુકેશજી
હા માં,
ભાઈએ પૈસા આઘા કર્યા છે, પણ હું લેવા કર્યા છે એમ હું સધી માતા જોણી જઈશું લ્યા.
હા તો માં, એ તો જોયા પૈસા.
મારે ઓછા પડતા બીજા મંગાવમાં.
ભાઈ પૈસાની તો વાત જ ના કરવો હોય, કારણ કે એવા પૈસા લીધા હોત મારા ભુવે મેં માતાએ પૈસા લીધા હોત ને તો મારો ભૂવો આવા ઘરમાં ના બેઠો હોત ભાઈ, બંગલામાં ગાડીમાં ફરતો હોત લે.
હા માં, હા તો માં, એ તો
કે આજે માણસો આવે છે મારા વિશ્વાસે આવે છે, મારા સધીના વિશ્વાસે આવે છે, કોઈ પૈસાના તોલે કઈ રીતના હું માતા કોઈના કોમ નહીં કરતી લ્યા ભાઈ.
હા તો માં, હા તો માં,
મુકેશજી આ વધાવો પડે. અને ભાઈ હું કોમ કરવા આવ્યો છે અને હના માટે આવ્યો છે એ તો હું સધી જોણી જઈશું.
સ માં બતાવો.
કે મુકેશજી ભાઈ ખોટા કાવતરા કરાવવા આવ્યો છે લે.
હા માં, શેમાં આપણને તો પૈસા ભાળીને ખબર પડી જીધી, પણ તોયમાં આ તો પૂછ્યું.
અને મુકેશજી એ એના ઘરના છોકરા ઉપર, એના મહેલાના છોકરા ઉપર કરાવવા આવ્યો છે એવું હું સતી માતા કહું છું ભાઈ.
હા માં,
હટ!
એટલે તમારે થોડી શરમ આવે કે નહીં આવતી હોય? હું લે આ કુટુંબ વાળાને મહી નાખો છો અને આ માતાની માફી માંગીને તમે બધી હેડવાન કરો ને કે હું ભાજી ના ટોટિયા.
કે મુકેશજી માફી મારી માગશી, પણ આ ભાઈ કોઈ પહેલી વાર કરાવવા આવ્યો નહીં.
એમાં માફી માગવાનું હોય યાર.
હાચું માં એ તો હવે
ઠેઠથી આ ભાઈ આવા ધંધા કરે છે અને ઠેઠથી જ આવા કાવતરા કરી કરી અને બીજાને દબાવે છે ને એ ઊંચો આવવા માગે છે, એનાથી કોઈક ઊંચું આવે એને પોહાતું નહીં, એવું હું સધી માતા પાડી રહી છું.
હશે, પણ માં પેલા છોકરા બિચારા એવાની મહેનતથી ફરતા હતો, આને ચો આવું કરવાના આવે? એટલું એનામાં બુદ્ધિ નહીં.
તમે નહીં કરે, હું બીજો કરાય.
લેવા વધાવવું પડે.
માં બતાવો.
કે ભાઈ મુકેશજી એટલું જ કહું છું કે ભાઈને કે માફી માગીને જતો રહેજે લ્યા ભાઈ.
હા માં, ભાઈ તમે માતાની માફી માજી અહીં જતા રહો યાર.
માં તું કરી આલ, તું કે ને હું તો બીજો કરાય બા.
કે બીજા કરાય કે મુકેશજી આ કર્યું છે એ તો એના આજ નહીં તો કાલ નહીં પણ એને ભોગવવું પડશે, પડશે ને પડશે.
એ તો માં ભોગવ
કે હું નહીં કરું તો તું બીજા કરાય, અને આજ સુધી જે કરાયું છે એનું તમારે ભોગવવું તો પડવાનું જ છે. અને જેટલા દાડા બને અને ટાઈમ બને એટલા સુધરી જો અને માતાની માફી માગી લો અને આ બધું બંધ કરી દો તો ખમાન મજા છે ભાઈ. નકા જેટલે જતા ફળ તમને તમને ઊંધું પડવાનું છે એવું હું સધી માતા કહું છું.
એટલે મારે તાર પાસે તો નહીં થાય એમ ને.
મારા જોડે થશે નહીં ભાઈ, પણ હું માતા એવો કાળો કોમ કરતી નહીં કે જે સીધા રસ્તે હેડતો હોય એને જ હું પગ એના હો આગળ જ પગ ટેકાવું એવો કોમ હું કરતી નહીં.
હાચું માં, એ તો આપણે હું લે ખરાબ કોઈનું કરવું પડે? આપણે તો માતા સારું જ કરે ભાઈ. અને તમે હવે સુખ શાંતિ માતાની માફી માજી હવે હેડવાન કરો તો સારું. સમજો
સારું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ માતા કે બસ.
મહેમાન, જો તમારાથી કોઈ સારું ના થાય ને તો કોકનું ખરાબ ના કરો. આપણને તો એટલી ખબર પડે છે કે જો ભાઈ આપણોથી કોઈનું સારું ના બનતું હોય તો આપણે કોઈનું ખરાબ એવી ઈચ્છીએ નહીં. જો તમે ખરાબ કરશો ને તો કાલ ઉઠીને તમારા જ પગમાં આવશે.
સારું ભાઈ, એવું નહીં કરીએ બસ, બીજું કોઈ ભૂલ થઈ ગઈ મારી,
શું કહેવું ભુવાજી?
આજ તમે ગમે તે ભુવાની શરમે કે માતાની શરમે તમે કરી દે હો, અને કાલ ઉઠી આજ તમારી માતાથી તમે કરાવશો ને એટલે આજ તો એ ભાઈને ફટકો આવશે હોમવાળા, પણ જે દાડા દેવ એ બધા એકી અંગાત રખવાયા થાય ને એ દાડા તમારા રાહત તાળ બોલી જા.
ભૂલ થઈ ગઈ મારી, બીજું કોઈ
અને કોક જે દાડો તમારા દુઃખ આવશે ને એ દાડો બધાને તમે જે જેના કાવતરા કરાય એ બધાના દેવો આવશે. એ કાવતરા વાળા કોઈ બીજા ભુવા જોડે જતા હોય છે, નહીં જતા એવું નહીં હોય. અને એ બધાની દેવી ને માતા તમારા ઘેર આવીને બેસે ને એ દાડો તમારો ભોન થા કામ એ ખોટું કર્યું છે
અને એ દાડા એટલે થોડા સમજી જો અને પેલું માફી માજી લો તો એમાં સારું.
તો મજા છે એમ.
ભૂલ થઈ ગઈ મારી, બીજું કોઈ.
બોલો સતીમાની.
જય.
જય.